આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સત્તર સાત બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને છ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણપચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચારસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાની, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને ત્રણ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ચાલીસ હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મુખ્યત્વે છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.